નમસ્કાર, હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારો, શાસકો, ચૂંટાયેલી પાંખ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મોટાભાગના કર્મચારીઓ માટે શિરદર્દ સમાન જો ખાતું હોય તો તે છે મ્યુનિસિપલ સેન્ટ્રલ ઓફિસ. આ મ્યુનિસિપલ સેન્ટ્રલ ઓફિસ એટલે કે જ્યાંથી કર્મચારીઓની બઢતી થાય છે, એટલે બઢતી થાય છે, તે લોકોને કર્મચારીઓની પસંદગી કરવામાં આવે છે, ટ્રાન્સફર કરવામાં આવે છે. આ બધી વસ્તુ જે એક જ સ્થળેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 25,000 કર્મચારીઓની જ્યાંથી આ પ્રક્રિયા થાય છે, તે સેન્ટ્રલ ઓફિસ ખાતું કેટલાય વર્ષોથી ખાડે ગયું છે. અને તેમાં અમુક કિસ્સા એવા બને છે કે તે ભલભલાને વિચારણા કરી દે છે કે આનો ઉકેલ શું. આવો જ એક કિસ્સો હમણાં પ્રકાશમાં આવ્યો છે કે જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક બીજી સંસ્થા જેને કહી શકાય તેવી શેઠ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ. આ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલનું મેનેજમેન્ટ બિલકુલ અલગ છે. તેમાં કામ કરતા કર્મચારીઓની ભરતી વાડીલાલ સારાભાઈ હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવે છે. તેના તમામ લાભ પણ તેમના દ્વારા આપવામાં આવે છે. વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાંથી એક એસઆઈ એટલે કે સેનેટરી ઇન્સ્પેક્ટરને ડેપ્યુટેશન પર કોર્પોરેશનમાં લાવવામાં આવ્યા હેલ્થ ફૂડ વિભાગ માટે. હવે આ કર્મચારીને ડેપ્યુટેશન પર આવ્યા હતા, જેની મૂળ અસલ પસંદગી થઈ હતી શેઠ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાંથી. હવે અગમ્ય કારણોસર એક કર્મચારીને 1.5-2 વર્ષની નોકરી બાદ સેન્ટ્રલ ઓફિસમાંથી સીધે સીધું પ્રમોશન આપવામાં આવ્યું. મહેરબાની ડેપ્યુટી કમિશનર આર્જવભાઈ શાહ. સામાન્ય રીતે ડેપ્યુટેશન પર આવેલા કોઈપણ કર્મચારીને પ્રમોશન કે કંઈ એની બદલી કે કશું લગભગ હોતું નથી. આ બાબતથી આર્જવ શાહ ભલે પરિચિત ને આર્જવ શાહને જાણ હોય કે ના હોય, પરંતુ જે કર્મચારી ત્યાં ડેપ્યુટેશન પર આવ્યા હતા તેમને ખબર હતી કે ભાઈ, આવી રીતે ડેપ્યુટેશન પર આવેલા કર્મચારીને પ્રમોશન ન મળે, એટલે તેમણે પ્રમોશન લેવાનો ઇનકાર કર્યો અને સાથે લખી આપ્યું કે ભાઈ, મારી મીન્સ કે મારી મૂળ ભરતી તો અલગ જગ્યાએથી થઈ છે, એટલે મને પ્રમોશન ત્યાંથી જ મળી શકે. હવે વાત એમ થઈ કે આ ભાઈએ પ્રમોશન ન લીધું એટલે આર્જવ શાહ કોપાયમાન થયા અને તેમને શોકોઝ નોટિસ ફટકારી કે તમે પ્રમોશન લેવાની શા માટે ના પાડો છો, આવતા 3 વર્ષ માટે તમને ફરીથી કોઈ પ્રમોશન નહીં મળે વગેરે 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 લખીને નોટિસ આપી દીધી. નોટિસ આપી એટલે ભાઈ ગભરામાં બિચારા ડરી ગયા, એ કર્મચારી ડરી ગયા, કારણ કે તેમને નોકરીમાં ડિગ્રેડ થવાનો પણ કદાચ ભય હશે અથવા તો પેનલ્ટી મોટી ફટકારશે તેવો ભય હતો. તેથી તેઓ તાત્કાલિક એક લેટર કે ભાઈ, હું અહીંથી મારી મૂળ જગ્યાએ પરત જવું જોઈએ એવો લેટર સબમિટ કરી અને વીએસ હોસ્પિટલમાં જતા રહ્યા. પણ હજી પેલી શોકોઝ નોટિસનું બાબત તો ઊભી જ છે. હવે જ્યારે આ વાત ખુલી છે health office, sorry, health food વિભાગની કે જ્યાં ભાઈ કર્મચારીને ડેપ્યુટેશન પર લાવવામાં આવ્યા હતા હેલ્થ ફૂડ વિભાગમાં. હવે આ વિભાગમાં અત્યારે જુઓ તો ઇન્દોર, ગાંધીનગરમાં જે રોગચાળો ફાટ્યો છે ત્યારે ત્યાંના કર્મચારીઓ, ત્યાંના જે તે જવાબદાર વિભાગના અધિકારીઓ દિવસ રાત કામ કરી રહ્યા છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ખાટલે મોટી ખોડ એવી છે કે આ 48 વોર્ડમાં માત્ર 16 ફૂડ ઇન્સ્પેક્ટરો છે અને આ 16 પૈકી 50% ફૂડ ઇન્સ્પેક્ટરો ક્યાં તો કાંકરિયા કાર્નિવલ, ક્યાં તો ફ્લાવર શોમાં બિઝી હોય છે. મતલબ કે એ લોકોને કામગીરી સોંપવામાં આવે છે. તેથી આંગળીના વેઢે ગણી શકાય એટલા અધિકારીઓ અમદાવાદના આરોગ્યની ચિંતા કરવા માટે ગલીએ ગલીએ ફરી રહ્યા છે. હવે તેનો નિકાલ ક્યારે આવશે ને શું થશે તે ઉપરવાળા ઈશ્વર જાણે, આપણા ઈશ્વર જાણે. પરંતુ વોર્ડ દીઠ એક ઇન્સ્પેક્ટરની જરૂરિયાત છે. તે બાબતે મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી દ્વારા 2 વર્ષ પહેલાં ઠરાવ કરવામાં આવ્યો હતો કે વોર્ડ દીઠ એક ઇન્સ્પેક્ટર અને ડેઝિગ્નેટેડ ઓફિસરની ભરતી કરવી. વોર્ડ દીઠ ઇન્સ્પેક્ટરની ભરતી માટે જાહેરાત આપી, અરજીઓ મંગાવાઈ, એમની જે તે પરીક્ષા લેવાની છે તે પરીક્ષા પણ લેવાઈ ગઈ. હવે એ થયા બાદ અચાનક સેન્ટ્રલ ઓફિસ દ્વારા તેના પર બ્રેક લગાવવામાં આવી. બ્રેક લગાવવાનું કારણ એમ કહેતું કે જેટલા પણ ઉમેદવારો પસંદ થયા છે તે બધા પાસે ડેરીના કામનો અનુભવ છે, ડેરીમાં કામ કર્યાનો અનુભવ છે. હવે સમજો કે તમે જ્યારે ક્વોલિફિકેશનમાં ડેરી કોર્સનું સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવે છે, પણ ડેરીના કામનો અનુભવ માન્ય ન ગણ્યો, એટલે એ પરીક્ષા, એ ઇન્ટરવ્યૂ એ બધું રદ કરી દીધું, ભરતી પ્રક્રિયા છે. ફરી પાછું બધું કમઠાણ હતું ત્યાંનું ત્યાં બેઠું અને પછી કોઈ હલનચલન નથી. તે હવે ફરીથી અચાનક તંત્ર જાગ્યું છે અને ફરીથી 48 ફૂડ ઇન્સ્પેક્ટરોની ભરતી કરવા જઈ રહ્યા છે. પરંતુ તેમાં પણ બિલકુલ ઉલટફેર મોટો કર્યો છે કે હવે આ વખતે કોઈનો અનુભવ જ માગવામાં નથી આવ્યો કે બિન અનુભવી ટોટલી ચાલશે. કુલ જેની પાસે અનુભવ ન હોય તેવા કર્મચારીઓને પણ લેવામાં આવશે લાયકાતના, શૈક્ષણિક લાયકાતના આધારે. હવે એના માટે એમ કહેવાય છે કે પહેલાં અમે જીપીએસસીના આધારે આ બધું કર્યું હતું અને હવે જીપીએસસીએ જ આ કાઢી કાઢ્યું એટલે અમે પણ આ અનુભવનું ધોરણ કાઢી કાઢ્યું છે. ખબર નથી કે ડેપ્યુટી કમિશનર શ્રી સેન્ટ્રલ ઓફિસના શું કઈ રીતે વિચારે છે કે શું કરે છે, પરંતુ તેમની મોટી એક બીજી વાત એ છે કે જે 48 ઓફિસરોની સાથે સાથે ડેઝિગ્નેટેડ ફૂડ ઓફિસરની લાયકાત, સોરી, જગ્યા પણ ખોલવામાં આવી હતી, જેની લાયકાત માટે જે તે સમયે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ દરખાસ્ત રજૂ કરવામાં આવી તે સમયે લાયકાતનું કોલમ ખાલી રાખવામાં આવ્યું હતું અને એમ લખવામાં આવ્યું હતું કે લાયકાત અમે પછીથી નક્કી કરીશું.
અમદાવાદ એ ગુજરાતનું ગ્રોથ એન્જિન છે, ગ્રોથ મોડલ છે. ડિજિટલ ઇન્ડિયાની વાત થાય ત્યારે અમદાવાદનો નંબર આવે છે, ઈ ગવર્નન્સની વાત થાય ત્યારે અમદાવાદનો નંબર આવે છે, બીઆરટીએસની વાત થાય ત્યારે અમદાવાદનો નંબર આવે છે, સ્માર્ટ સિટીની વાત થાય ત્યારે અમદાવાદનો નંબર આવે છે, સફાઈની વાત થાય ત્યારે પણ અમદાવાદનો નંબર આવે છે. ત્યારે અમદાવાદને સેન્ટ્રલ ઓફિસના ડેપ્યુટી કમિશનરને એ ખબર નથી કે ડેઝિગ્નેટેડ ફૂડ ઓફિસર માટેની લાયકાત શું હોવી જોઈએ, નક્કી કર્યા વગર મૂકી દીધી હતી. જે પછી એક વર્ષ બાદ હમણાં કંઈક નક્કી કરવામાં આવી છે, એક દોઢ વર્ષ બાદ નક્કી કરવામાં આવી છે, જે યુપીએસસીની જીપીએસસીમાંથી લઈને સીધે સીધું જે છેલ્લું કેન્દ્ર સરકારનું નોટિફિકેશન હતું તેના આધારે નક્કી કરી છે. પરંતુ તેમ છતાં તે જગ્યા ભરવા માટે હજી સુધી કોઈ જાહેરાત આપવામાં આવી નથી કે હજી કોઈ વિધિ કરવામાં આવી નથી. જે તે સમયે હેલ્થ ફૂડ વિભાગમાં જે ડેઝિગ્નેટેડ ઓફિસર કામ કરતા હતા તેમની કામગીરી કમિશનરને પસંદ ન આવી કદાચ, તેથી તેમણે એકની જગ્યાએ બીજાને મૂક્યા છે, બીજા ડેપ્યુટી હેલ્થ ઓફિસરને આ કામગીરી ડેઝિગ્નેટેડ ફૂડ ઓફિસરને સોંપી છે. પરંતુ આ જગ્યા માટે કાયમી કહી શકાય તેવા અધિકારીની નિમણૂક કરવામાં આવી નથી. પછી તમે સમજાવો કે જ્યાં 48 વોર્ડ ઇન્સ્પેક્ટરની જગ્યા ખાલી હોય, જ્યાં ડેઝિગ્નેટેડ ફૂડ ઓફિસરની જગ્યા ખાલી હોય અને જ્યાં 16માંથી 8 કર્મચારીઓ કાંકરિયા કાર્નિવલ કે ફ્લાવર શોમાં બિઝી હોય, તેવા સમયે રોગચાળો અટકાવવો કઈ રીતે અને અટકે તો કેવી રીતે? આ એક સળગતો સવાલ છે મિત્રો. આશા છે આપના વિડીયો પસંદ આવી હશે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.